હાય મિત્રો, કેમ છો બધા? મજામાં? તો જો આજે મહાશિવરાત્રિ છે, Mahadev har, અને અમે જવાના છીએ મંદિરે. જો આટલા બધા છે, જો ગેટ સુધી પહોંચવા આવ્યા છીએ કોલેજના. પછી હવે આપણે જવાનું છે મંદિરે.
હા બેટો, તારું મન છે જાકે.
કોની ફ્રેન્ડ છે આ?
નો આવે તો મારે. ભાઈજી કઈ ન થાય. માર મમ્મી ઘરે કોઈને વ્યસન નહીં, અહીંયા કોઈને વ્યસન નહીં.
ત્યાં છે ને ભાંગનો પ્રસાદ પણ આપવામાં આવતો હતો, તો અમે પણ થોડોક લીધો હતો. એટલે કબૂતર તો ભાગ્યા આપણે જઈ તો તો કબૂતર તો જાય હે આપણે જઈ તો એમ કે આપણે જઈ તો જાય જ.
પેલા વધારે હે ને.
ક્યાં ગયા?
પૂરું.
એ બીજા આવે, જો બીજા આવે, એ ત્યાં બેઠા.
એ ભારે ઉડે ને તો એટલો અવાજ આવે ને.
વાવ. હવે આપણે પાછા કોલેજ તરફ પૂગી ગયા. જો હવે ને એન્ટ્રી કરવાના છે અંદર, અને અમે લોકો નજીક જ મહાદેવનું મંદિર હતું તો આપણે ચાલીને જ ગયા હતા મંદિરે. અને જો અહીંયા છે ને મસ્ત ફૂલ ફૂલા છે, જો આ વ્હાઈટ અને રેડ એ બે ને ભેગા ભેગા છે એટલે મસ્ત લાગે. ફાઇનલી હવે આપણે આવી ગયા કોલેજમાં. જો ગાઈસ, કાલે હું તમને કહેતી હતી ને કાલના વ્લોગમાં કે મસ્ત લોકેશન છે, તો એ મસ્ત લોકેશન છે આપણું આ મસ્ત ફ્લાવરવાળું. અત્યારે એકદમ જો તમે જો કેવા મસ્ત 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 ફ્લાવર્સ છે પિંક કલરના, પછી છે ને પેલી બાજુ બીજા કલરના પણ છે, કેસરી જેવા કલરના. હું તમને બતાવું, એ પણ છે ને આખું એમ આખું ઝાડું ફ્લાવર ફ્લાવર થઈ ગયું. જો જો પેલું છે ને એ કેસરી કલરનું અને આ પાછું પિંક કલરનું, બહુ એટલે બહુ મસ્ત છે. તો આપણે છે ને અહીંયા બે ત્રણ ફોટા પાડશું આજે, કેમ કે મંદિરે ગયા હતા, થોડાક એવા નવા કપડાં પહેર્યા હતા એટલે ફોટા પાડી લઈએ એમ.
આજે ઉપર જો મસ્ત છે. હો વાવ, હજી એક આમ બીજું હોત તો હાર્ટ શેપ થઈ જાય.
હા.
રેવા દે ને.